કૃષ્ણ કનૈયા લાલ કી જય. જીવન જીવવું સહેલું નથી ને મારે મોત પહેલાં મરવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. પ્રાણ રહે જ્યાં સુધી આ શરીરમાં કોઈથી મારે ડરવું નથી. સારું થાય તો ઠીક છે, કોઈનું ખોટું મારે કરવું નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલાં મરવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. જીવન બનું હું કોઈનું પણ લૂંટારો મારે બનવું નથી. માનવ થઈને જન્મ્યો જગતમાં, દાનવ થઈને રહેવું નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલાં મરવું નથી. પાપ કરીને પુણ્ય કરાવે એવા કર્મ મારે કરવા નથી. મોક્ષ મળે કે ના મળે આ જીવને અવગતિએ મારે જાવું નથી. તેથી જ કહું છું આ દુનિયાને વાત મારી ખોટી નથી. સત્કર્મને હરિભજન વિના પ્રભુજી મળવા સહેલા નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલાં મરવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.